હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે જોઈશું બાદબાકી, પણ શામાં? તો કે શૂન્ય ઉપર બાદબાકી. કેમ? કેમ કે અત્યાર સુધી આપણે જે બાદબાકી જોઈ તો કે એમાં કેવી હતી? તો કે પાંચ, છ, આઠ હજાર નવસો બે એ રીતની બધી હતી, બરાબર? હવે આપણે જોઈશું તો કે જેમાં શૂન્ય હોય અને એમાં દસકો લેવાનો હોય તો એમાં કઈ રીતના થાય એ બાદબાકી, બરાબર? તો જુઓ, પહેલું જ આપણને આપ્યું છે, ધારો કે નેવું રૂપિયા છે, બરાબર? નેવું રૂપિયામાંથી આપણે આઠ રૂપિયાની વસ્તુ લીધી, બરાબર? તો આઠ બાદ થશે, પડી સમજણ? તો જુઓ, આઠ બાદ કરવાના, તો પહેલાં તો સિમ્પલ જ છે, પહેલી દસકો છે એટલે તો સાદી રીતના ડાયરેક્ટ દસકો જ આવી જશે, બરાબર? જીરો છે તો જીરોની ઉપર દસ, અને અહીંયા શું થશે? એક ઓછું એટલે આઠ આવશે. હવે દસ વત્તા જીરો માઇનસ આઠ, દસમાં જીરો ઉમેરીશું તો દસ રહેશે અને એમાંથી આઠ જાય એટલે શું આવશે? બે, બરાબર? અને ઉપર જે આઠ છે એ નીચે આવશે તો એ શું થઈ જશે? બ્યાસી, બરાબર? હવે જુઓ, આપણને નવસો પચાસ રૂપિયા આપેલા છે, એમાંથી આપણે લીધું ચારસો ને ત્રેવીસ રૂપિયાની વસ્તુ, બરાબર? તો જો હવે અહીંયા શૂન્ય છે તો શૂન્યમાંથી ત્રણ જાય ના જાય, તો આપણે શું કરીશું? અહીંયા એક ઓછું કરીને અહીંયા શું કરીશું? દસકો ઉમેરીશું, બરાબર? હવે દસ વત્તા જીરો દસ, દસમાંથી ત્રણ જાય તો શું આવે? સાત, અને ચારમાંથી બે જાય તો બે, બરાબર? અને નવમાંથી ચાર જાય તો પાંચ. તો પડી સમજણ વિદ્યાર્થી મિત્રો? તો હું તમને એક દાખલો આપું છું, એ તમે જાતે ગણો કે કઈ રીતનો આવશે જવાબ, બરાબર? આ દાખલો તમે જાતે ગણો અને નેક્સ્ટ વિડીયોમાં હવે આપણે જ્યારે બે શૂન્ય હોય અને બંને ઉપર દસકો લેવાનો હોય તો એ કઈ રીતના સોલ્વ કરીશું તો એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ. અને આ દાખલાનો જવાબ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો.